નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય એસપીએનસીસી, પ્રકરણ 5, નિયમન પત્ર. કંપની મહત્ત્વના બે દસ્તાવેજ બનાવે છે. એક છે આવેદનપત્ર અને બીજું છે નિયમન પત્ર. આવેદનપત્રને અંગ્રેજીમાં મેમોરેન્ડમ ઓફ એસોસિએશન કહેવાય ને નિયમન પત્રને અંગ્રેજીમાં આર્ટિકલ્સ ઓફ એસોસિએશન કહેવાય. આ ચેપ્ટરની અંદર આપણે આટલી બધી બાબતો શીખવાની છે. નિયમન પત્રનો અર્થ અને તેનું મહત્ત્વ, નિયમન પત્ર અંગે કંપની ધારાની અલગ અલગ જોગવાઈઓ, નિયમન પત્રમાં સમાવવામાં આવતી વિગતો, અલગ અલગ ટેબલો, નિયમન પત્રમાં ફેરફાર, ફેરફાર કરવા અંગે સેક્રેટરીની ફરજો, આંતરિક વહીવટનો સિદ્ધાંત અને તેના અપવાદો, આવેદનપત્ર અને નિયમનપત્ર વચ્ચેનો તફાવત. સૌપ્રથમ આપણે પહેલાં પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ. જો, વેપારના માળખામાં કંપની સ્વરૂપ સૌથી ઉત્કૃષ્ટ સ્વરૂપ છે, પરંતુ તે જીવંત વ્યક્તિ નથી. વેપારના માળખામાં જોઈએ તો કંપની એ સૌથી ઉત્કૃષ્ટ સ્વરૂપ છે, પરંતુ એ જીવંત નથી. તેને કાયદાએ કૃત્રિમ વ્યક્તિત્વનું સ્વરૂપ આપેલું છે. કંપની છે એ કાયદા દ્વારા સર્જાયેલી એક કૃત્રિમ વ્યક્તિ છે. આ કૃત્રિમ વ્યક્તિનું નિરૂપણ કરવા માટે કંપની રજિસ્ટર પાસે જરૂરી દસ્તાવેજોની નોંધણી કરાવવી પડે. એટલે કંપની શરૂ કરવી છે તો કંપની એ કાયદેસરનું એક કૃત્રિમ વ્યક્તિત્વ છે, તો એના માટે અમુક કાયદેસરની કાર્યવાહી કરી અને અમુક દસ્તાવેજો આપણે નોંધાવવા પડે. આ દસ્તાવેજોમાં આવેદનપત્ર એ અગત્યનો દસ્તાવેજ છે અને બીજો દસ્તાવેજ એ નિયમનપત્ર છે. નિયમન એટલે નિયંત્રણ કરવું. કંપનીનું આંતરિક સંચાલન કરવા માટે નિયમનપત્ર છે. અર્થ અને મહત્ત્વની વાત કરીએ, જો કંપની ધારા 2013 મુજબ નિયમનપત્ર આર્ટિકલ્સ ઓફ એસોસિએશન એટલે આ પહેલાંની કંપની ધારા મુજબ તૈયાર કરેલ કે વખતો વખત ફેરફાર કરેલા નિયમનપત્ર. કંપની ધારા 2013 મુજબ નિયમનપત્ર એટલે આ પહેલાંની કંપની ધારા એટલે 1956ના કંપની ધારા મુજબ તૈયાર કરેલ અને વખતો વખત ફેરફાર કરેલ નિયમનપત્ર એટલે આર્ટિકલ્સ ઓફ એસોસિએશન કહેવામાં આવે છે. આર્ટિકલ્સ એટલે કંપનીના આંતરિક વહીવટના નિયમન કરતા નિયમોનો સમૂહ, એટલે એને નિયમનપત્ર કહેવાય છે. મહત્ત્વની વાત કરીએ, જો આર્ટિકલ્સથી કંપની આંતરિક વહીવટના અને આવેદનપત્રની જોગવાઈની વિરુદ્ધ ન હોઈ શકે. આર્ટિકલ્સથી કંપનીના આંતરિક વહીવટના નિયમો નક્કી થાય છે અને આવા નિયમનપત્રની જોગવાઈ કંપની ધારા અને આવેદનપત્રની જોગવાઈથી વિરુદ્ધ ન હોવી જોઈએ. જો એ વિરુદ્ધ હોય તો એ સત્તા બહારનું કાર્ય ગણવામાં આવે છે. એટલે કે આવેદનપત્રની જોગવાઈઓને નિયમનપત્ર બંધન કરતા છે. કંપની સાથે કામ પાર પાડનાર દરેક વ્યક્તિને નિયમનપત્રની જોગવાઈઓની જાણ હોવું અનુમાન કરવામાં આવે છે.
એટલે કંપની ધારાની એવી જોગવાઈઓ છે કે દરેક વ્યક્તિ નિયમન પત્રને આધારિત કામ કરે છે અને દરેક વ્યક્તિ નિયમન પત્રમાં દર્શાવેલી જોગવાઈઓનું પાલન કરવા તૈયાર છે. મેમોરેન્ડમ એ કંપનીનો પાયાનો દસ્તાવેજ છે, જ્યારે નિયમનપત્ર એ આવેદનપત્રની મર્યાદામાં રહીને આંતરિક વહીવટી ચલાવવાનું નિયમો નક્કી કરે છે. નિયમનપત્રનું નીચે પ્રમાણે મહત્ત્વ દર્શાવી શકાય. પહેલું, રોજબરોજના વહીવટમાં ઉપયોગી. આવેદનપત્રમાં દર્શાવેલ કાર્યક્ષેત્રની મર્યાદામાં રહીને યોગ્ય વહીવટ અને સંચાલન માટે જરૂરી નીતિ નિયમો દર્શાવવામાં આવે છે, જેના આધારે કંપનીના રોજબરોજનો વહીવટ ચાલે છે. રોજબરોજના વહીવટમાં નિયમનપત્ર છે એ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે એના આધારે કંપનીના રોજબરોજની કાર્યવાહી કે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. સેક્રેટરી માટે મહત્ત્વનું. નિયમનપત્ર એ સેક્રેટરી માટે ખૂબ જ મહત્ત્વનું છે. કંપનીના રોજબરોજના જુદા જુદા શબ્દોનું અર્થઘટન, શેરની વહેંચણી કેવી રીતે કરવી, શેરના હપ્તા કેવી રીતે મગાવવા, શેર જપ્તી, ફેરબદલી કેવી રીતે કરવી તે અંગે નિયમનપત્રમાં ચોક્કસ નિયમો સેક્રેટરીના કાર્યાલય વ્યવસ્થામાં અને કંપનીના સંચાલનમાં ઉપયોગી બને છે. એટલું જ નહીં, હિસાબોને લગતી વિગતો, સંચાલક મંડળ, ઓડિટર વગેરે અધિકારીઓની નિમણૂક, તેમની સત્તાઓ, ફરજો વગેરે અંગેના નિયમો સેક્રેટરીને ચોક્કસતાપૂર્વક માર્ગદર્શન આપે છે. એટલે સેક્રેટરી માટે ખૂબ જ મહત્ત્વનું છે. એક તો રોજબરોજના વહીવટ માટે ઉપયોગી છે, સેક્રેટરી માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ ધરાવે છે. ત્રીજું, શેરહોલ્ડર માટે ઉપયોગી. આવેદનપત્રમાં જણાયેલા ઉદ્દેશોની પૂર્તિ માટે નિયમનપત્ર એ સહાયક છે. શેરહોલ્ડરોના હકો, જવાબદારીઓની સ્પષ્ટતા નિયમનપત્રમાં હોય છે. નિયમનપત્ર એ આવેદનપત્રનો એક પૂરક દસ્તાવેજ છે, એટલે એની પૂરક તરીકેની કામગીરી કરી શકે છે. વિવિધ સંબંધો નક્કી કરવા ઉપયોગી. નિયમનપત્ર કંપની તથા સભ્ય વચ્ચેના સંબંધો નક્કી કરે છે. કંપની અને સભ્યોના પરસ્પર અને સભ્યોના આંતરિક સંબંધોનું નિયંત્રિત કરે છે. આ નિયમનપત્રનું કામ છે. કંપની સ્વરૂપ નક્કી કરવામાં ઉપયોગી. નિયમનપત્ર એક એવો દસ્તાવેજ છે જેના આધારે કંપની જાહેર કંપની છે કે ખાનગી કંપની તે પણ એ બાબતોની અહીંયા સ્પષ્ટતા કરી અને નક્કી કરવામાં આવે છે. નિયમનપત્ર અંગે કંપની ધારાની કાનૂની જોગવાઈઓ છે. જોઈએ, કંપની ધારાની જુદી જુદી કલમોમાં નિયમનપત્ર મહત્ત્વની જોગવાઈ દર્શાવવામાં આવી છે. આ જોગવાઈઓને આધારે કેટલીક બાબતો નીચે મુજબની છે. પહેલું, આવેદનપત્રમાં સહી કરનાર દરેક વ્યક્તિ નિયમનપત્રમાં સહી કરવી પડે.
એટલે જે વ્યક્તિએ કંપનીના આવેદનપત્રમાં સહી કરી છે તેને કંપનીના નિયમનપત્રમાં પણ સહી કરવી ફરજિયાત છે. બીજું, સહી કરનારે સરનામું, ધંધો અને જરૂરી વિગતો પણ દર્શાવવી પડે. જે વ્યક્તિ સહી કરે છે એને દરેકે દરેક બાબતો, વિગતો સ્પષ્ટપણે અહીંયા દર્શાવવી પડે. ધંધો કયો કરે છે, એનું સરનામું શું છે, તે બધી બાબતો. ત્રીજું, સહી ઓછામાં ઓછા એક સાક્ષીની સામે કરવી. તમે જ્યારે પણ સહી કરો છો ત્યારે કોઈ પણ સાક્ષીને સામે રાખીને સહી કરવાની હોય છે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ સર્જાય તો એની સામે પુરાવા હિસાબી તરીકે આપણે રજૂ કરી શકીએ છીએ. નમૂનામાં આપેલા નિયમનપત્રમાં સમાવેલી તમામ નિયમો કે કોઈ નિયમોને કંપની સ્વીકાર કરી શકે છે. નમૂનામાં જે કોઈ નિયમો આપેલા હોય અને નિયમનપત્રમાં સમાવતા હોય તો એનો કંપની શું કરી શકે છે? સ્વીકાર કરી શકે છે. પછીનો મુદ્દો, કંપની નિયમનપત્રની જોગવાઈઓનું પાલન કરવામાં બંધાયેલી છે. કંપની સભ્ય તરફની જવાબદારીમાંથી છટકી શકે નહીં. કંપનીએ નિયમનપત્રમાં જે કોઈ બાબતોની જોગવાઈ કરેલી છે એ જોગવાઈ પ્રમાણે એને કામ કરવું પડે, એમાંથી દૂર થઈ શકે નહીં. આવેદનપત્રની જોગવાઈ વિરુદ્ધ નિયમનપત્રમાં કોઈ કલમ રાખી શકાય નહીં. આવેદનપત્રમાં જે જોગવાઈઓ છે એના વિરુદ્ધ નિયમનપત્રમાં કોઈ કલમ રાખી શકાતી નથી. ખાનગી કંપનીએ તેના નિયમનપત્રમાં નીચેની ત્રણ વિશેષતાઓ દર્શાવવી પડે. પહેલું, કંપનીની સભ્ય સંખ્યા ઓછામાં ઓછી 2 અને વધુમાં વધુ 200 રહેશે. આ યાદ રાખજો, ખાનગી કંપનીમાં ઓછામાં ઓછા 2 સભ્યો હોય અને વધુમાં વધુ 200 સભ્ય હોય. બીજું, શેરની ફેરબદલી ઉપર નિયંત્રણ મૂકવા. ખાનગી કંપની છે એ શેરની ફેરબદલી કરી શકાતી નથી. તમે એકવાર ખરીદી એટલે પછી જ્યાં સુધી કંપની હયાત રહે ત્યાં સુધી તમે શેર વેચી શકો નહીં. ત્રીજું, કંપની પોતાના શેર ખરીદવા અંગે જાહેર જનતાને આમંત્રણ ન આપી શકે. જો ખાનગી કંપની માટે ત્રણ શરતો આવી. પહેલું, ઓછામાં ઓછા સભ્ય સંખ્યા 2 અને વધુમાં વધુ 200, શેરની ફેરબદલી ઉપર નિયંત્રણ હોય અને કંપની જાહેર જનતાને શેર કે ડિબેન્ચર ખરીદવા માટે આમંત્રણ આપી શકતી નથી. આ ખાનગી કંપનીની મર્યાદાઓ છે. આઠમું, કંપની સાથે સંબંધ ધરાવનાર વ્યક્તિને નિયમનપત્રની જાણ કરે છે તેમાં કાયદા પ્રમાણે માની લેવામાં આવે છે. આવી કોઈ પણ વ્યક્તિ નિયમનપત્ર અંગે કંપનીની ઓફિસમાં આવી તપાસ કરી શકે અને જરૂરી ફી ભરી નકલ પણ શું કરી શકે? મેળવી શકે. એટલે જો કોઈ પણ વ્યક્તિને કંપનીના નિયમનપત્રની નકલ જોતી હોય તો એ રજિસ્ટર ઓફિસે જાય અને જરૂરી રકમની ફી ચૂકવી અને ત્યાંથી નકલ શું કરી શકે છે? મેળવી શકે છે. કંપની ધારાની જોગવાઈઓને આધીન આવેદનપત્રની શરતોને આધીન ખાસ ઠરાવ પસાર કરીને નિયમનપત્રમાં ફેરફાર કરી શકાય છે. કંપની ધારાની જે જોગવાઈઓ છે એમાં આવેદનપત્રની જોગવાઈઓને આધીન ઠરાવ પસાર કરીને કામગીરી કરવામાં આવે છે.
નિયમનપત્રમાં આદ્ય સ્થાપકો તરીકે દર્શાવેલી વ્યક્તિઓને સોગંદનામું, જેમાં પોતાની કંપનીની સ્થાપના, રચના કે વ્યવસ્થાના સંબંધોનું કોઈ ગુનામાં પોતાને દોષિત ઠરાવવામાં આવેલ નથી તે પ્રકારનું નિવેદન પણ એને શું કરવું પડે છે? નોંધાવવું પડે છે. નિયમનપત્રમાં આવરી લેવામાં આવતી વિગતો. સામાન્ય રીતે નિયમનપત્રમાં નીચેની વિગતો આવરી લેવામાં આવે છે, એટલે સમાવેશ કરાય છે. પહેલું, જો પ્રાથમિક કરાર થયા હોય તો તેનો સ્વીકાર કર્યો છે કે નહીં તે. જો પ્રાથમિક કરાર કર્યા હોય તેનો સ્વીકાર કર્યો છે કે નહીં એ બાબતોની પહેલાં રજૂઆત કરવી. બીજું, શેરની સંખ્યા અને તેની દાર્શનિક કિંમત. શેરની સંખ્યા કેટલી અને કેટલીની કિંમતે શેર બહાર પાડ્યા તે. ત્રીજું, શેર હપ્તા અંગેના નિયમ. ચોથું, શેર ફેરબદલી અંગેના નિયમ. પાંચમું, શેરની વણચૂકવાયેલી કિંમત અંગે કંપનીનું લિયન. જો શું કે પહેલાંમાં તો કે પ્રાથમિક કરાર કર્યા હોય તો સ્વીકાર કર્યો છે કે નહીં તે. બીજું, શેરની સંખ્યા અને એની દાર્શનિક કિંમતનો ઉલ્લેખ કરવામાં આવે છે. ત્રીજું, શેર હપ્તા અંગે નિયમો રજૂ કરવામાં આવે છે. ચોથું, શેર ફેરબદલી અંગે નિયમો રજૂ કરવામાં આવે છે. પાંચમું, શેરની વણચૂકવાયેલી કિંમત અંગે કંપનીનું લિયન કેટલું છે તે, કંપનીના ઉપર કેટલો વિશેષ હક ધરાવે છે તે લિયન તરીકે ગણાય છે. શેરનું પ્રેષણ અને શેર જપ્તી અંગેના નિયમો. જો કોઈ વ્યક્તિ શેર પર પૈસા નથી ભરતી તો કંપની દ્વારા કઈ કાર્યવાહી કરવામાં આવશે તે. અને છેલ્લે જો પૈસા ન ભરે તો આવા સંજોગોમાં એના શેર શું કરી લેવામાં આવશે? જપ્ત. અમર્યાદિત જવાબદારીવાળી કંપનીમાં સભ્યની સંખ્યા અને તેમાં રોકાયેલી મૂડી. તો કે જે કંપનીની જવાબદારી અમર્યાદિત છે તો આવા સંજોગોમાં અમર્યાદિત જવાબદારીવાળી કંપનીમાં સભ્યની સંખ્યા અને તેમાં રોકાયેલી મૂડીની બાબતોનો સ્પષ્ટપણે ઉલ્લેખ કરવો પડે. પછી છે સામાન્ય સભા સંબંધી રાખવાની કામગીરી. જો શું કીધું કે સામાન્ય સભા સંબંધી નિયમો રાખવાની કામગીરી કરવામાં આવે છે. સંચાલક મંડળની સત્તાઓ અને ફરજો. ત્યાં સંચાલક મંડળની સત્તા અને ફરજો મુજબ કામગીરી થાય છે. ડિવિડન્ડ કંપની ધારા 2013ના વિશિષ્ટ કે 1માં આપેલા ટેબલ મુજબ કેજી, એચઆઈ અને જેનો પરિચય અભ્યાસ કરીએ. જો હવે આપણે કંપની ધારા 2013ના પરિશિષ્ટ 1માં દર્શાવેલા ટેબલ એફ, જી, એચઆઈ અને જેનો અભ્યાસ કરવાનો છે. જો ટેબલ એફની પહેલાં વાત કરીએ, ટેબલ એફ કઈ કંપનીને લાગુ પડે છે? શેર દ્વારા મર્યાદિત કંપનીનું આર્ટિકલ્સ ઓફ એસોસિએશન. જે કંપની શેર દ્વારા મર્યાદિત હોય એને આ ટેબલ લાગુ પડે છે.
કંપની ધારા 2013ના પરિશિષ્ટ 1માં ટેબલ એફ શેર મૂડી દ્વારા મર્યાદિત જવાબદારીવાળી કંપની માટે, જેમાં નીચેની બાબતોનો સમાવેશ થાય. પહેલું, કંપની ધારો 2013માં આપેલા પદો કે શબ્દનું અર્થઘટન, કંપની ધારાના જે 2013ના પદમાં આપેલા શબ્દના અર્થઘટન માટે. બીજું, કંપનીની સામાન્ય મહોર અને તેના વપરાશ અંગે સમજ અથવા નિયમો. કંપનીની જે સામાન્ય મહોર છે એ સામાન્ય મહોરનો વપરાશ કેવી રીતે કરવો એની સમજ અંગે ટેબલ એફ લાગુ પાડવામાં આવ્યું. શેર મૂડી અંગેની જોગવાઈઓ માટે ટેબલ એફ લાગુ પાડવામાં આવ્યું. શેર ઉપર કંપનીના લિયન અંગેના નિયમો. લિયન એટલે કંપની જ્યારે કોઈ શેરહોલ્ડર પૈસા ન ભરે તો આવા સંજોગોમાં શેરહોલ્ડર કંપનીને સામેથી શેરની સોંપણી કરી દે ને શેર લિયન કહેવાય, જે શેર પરનો વિશેષ હક પ્રાપ્ત કરે છે તે. શેરના હપ્તા અંગેના નિયમો, શેર ફેરબદલી અંગેના નિયમો, શેર પ્રેષણના નિયમો. શેર પ્રેષણ એટલે ટ્રાન્સમિશન. જ્યારે કોઈ સંજોગોમાં કોઈ વ્યક્તિ મૃત્યુ પામે તો આવા સંજોગોમાં એના પ્રતિનિધિને કે એના વારસદારને શેર ટ્રાન્સફર કરવા એટલે શેર પ્રેષણના નિયમો. શેર જપ્તી અંગેના નિયમો. જો કોઈ શેર હોલ્ડરે રકમ ભરપાઈ ન કરેલી હોય તો આવા સંજોગોમાં એના શેર શું કરવા પડે? જપ્ત કરવા પડે. તો જપ્તી અંગેના નિયમોનો પણ એમાં સમાવેશ કરવામાં આવે છે. શેર મૂડીમાં ફેરફાર અંગેના નિયમો. કંપનીએ એકવાર સત્તાવાર મૂડી બહાર પાડી દીધી પછી એમાં ફેરફાર કરી શકાય નહીં, અને જો હવે કંપનીને વધારાની મૂડી પ્રાપ્ત કરવી હોય તો આવા સંજોગોમાં એને શેરહોલ્ડરની સામાન્ય સભામાં ઠરાવ પસાર કરવો પડે, તો એના માટેના નિયમો. નફાના મૂડીરોકાણ અંગેના નિયમો. કંપની જેટલો નફો કરશે બધો નફો શેરહોલ્ડરોને નહીં વહેંચે, અમુક નફાનું મૂડીરોકાણ કરશે, તો એના માટેના નિયમો. શેર મૂડીની પરતાઈ અંગેના નિયમો, જેને બાયબેક મેથડ કહેવાય. ઘણીવાર કંપની સદ્ધર થઈ જાય તો આવા સંજોગોમાં કંપની અરજદાર પાસેથી શેર પાછા ખરીદી એને બાયબેક કહેવાય, એ માટેના નિયમો. સામાન્ય સભા અંગેના નિયમો. સામાન્ય સભાના સંચાલન અંગેના નિયમો કે સામાન્ય સભામાં કઈ કઈ બાબતો માટે માળખું તૈયાર કરવું પડે છે તે. સભા સ્થગિત અંગેની વિધિ કે જ્યારે સભા સ્થગિત કરી દેવી હોય, સ્ટોપ કરી દેવી હોય તો એના માટેની એને કઈ કઈ વિધિ લાગુ પડશે તે. મતાધિકાર અંગેના નિયમો અથવા સ્પષ્ટીકરણ. મતાધિકાર એટલે મત આપવાના અધિકારો અને એના કયા કયા નિયમો છે એ બધી બાબતોનું સ્પષ્ટતા કરવી પડે. પ્રોક્સી અંગેના નિયમો. પ્રોક્સીથી તમે પરિચિત છો, મેં અગાઉ પણ સમજાવ્યું હતું.
જ્યારે કોઈ શેરહોલ્ડર કંપનીની સભામાં હાજર ન રહી શકતો, તો આવા સંજોગોમાં એ તેના વતી કોઈ વ્યક્તિને મોકલે એને પ્રોક્સી કહેવાય. તેના માટેના નિયમો શું છે તે. સંચાલક મંડળ અંગેના નિયમો. સંચાલક મંડળના અમુક નિયમો છે, એ નિયમોનું એને શું કરવું પડે? પાલન કરવું પડે. સંચાલક મંડળની સભા અને સંચાલનની વિધિ. સંચાલક મંડળની સભાઓ ક્યારે બોલાવવી, શું કરવી, એના માટેની શું કામગીરી કરવી, આ દરેક બાબતો માટેના નિયમો ટેબલ એફમાં સમાવેશ કરેલા છે. સંચાલકોની સંખ્યા અને તેમના મહેનતાણા અંગેના નિયમો. એક વ્યક્તિ કંપનીમાં, ખાનગી કંપનીમાં, જાહેર કંપનીમાં કેટલા સંચાલકોની નિમણૂક કરી શકાય, એક સંચાલક વધુમાં વધુ કેટલી કંપનીમાં કામ કરી શકે, પ્લસ સંચાલકોને કેટલું મહેનતાણું આપવું, આ બધી બાબતોના નિયમોનો સમાવેશ એમાં થાય છે. ડિવિડન્ડ અંગેની નિયમાવલી અથવા માર્ગદર્શિકા. ડિવિડન્ડ માટેના જે નિયમો બહાર પાડવામાં આવે તે. અનામત ભંડોળ અંગેના નિયમો. કંપની જેટલી કમાણી કરશે એ બધી કમાણી ડિવિડન્ડ સ્વરૂપે નહીં વેચે, એમાંથી કેટલીક રકમો અનામત તરીકે ફાળવણી કરશે, તો એ અનામતની ફાળવણી અંગેના પણ નિયમોનો અભ્યાસ કરવાનો છે. હિસાબો અંગેના નિયમો. કંપનીના હિસાબો કેવી રીતે રજૂ કરવા, સામાન્ય સભામાં વાર્ષિક અહેવાલની રજૂઆત કરવી, કંપની બંધ કરવાની કે ફડચામાં લઈ જવાની વિધિ. જો કોઈ કારણોસર કંપની બંધ કરવી પડે અથવા નુકસાન કરતી હોય, ફડચામાં લઈ જવાની વિધિ પણ ટેબલ એફમાં સમાવેશ કરેલી છે. અધિકારીઓના બાંયધરી અંગેના નિયમો. જો અધિકારીએ કોઈ બાંયધરી આપી હોય જવાબદારી પોતાની, તો એ બાંયધરીના પણ નિયમો ટેબલ એફમાં સમાવેશ કરેલા છે. હવે આપણે વાત કરવાની છે ટેબલ જીની. ટેબલ જી કોને લાગુ પડે? તો કે બાંયધરી દ્વારા મર્યાદિત કંપની જેની શેર મૂડી હોય. બાંયધરી દ્વારા મર્યાદિત કંપની જેને શું હોય? શેર મૂડી બહાર પાડેલી હોય. જે કંપનીની સભ્યની જવાબદારી આવેદનપત્ર અનુસાર તેમણે ખરીદેલા શેરની દાર્શનિક કિંમત પૂરતી બાંયધરી આપી હોય તો તેવી કંપનીને બાંયધરી દ્વારા મર્યાદિત શેર મૂડીવાળી કંપની કહેવાય. આવી કંપનીનું રજિસ્ટ્રેશન કરાવતી વખતે સભ્ય સંખ્યા 100 એકની હોવી જોઈએ. એટલે 100 સભ્ય હોય તો બાંયધરીથી મર્યાદિત કંપનીની રચના કરી શકાય. પરંતુ સંચાલક મંડળને જરૂરિયાત અનુસાર વખતો વખત કંપનીની સભ્ય સંખ્યામાં પાછો વધારો કરવાની જરૂર છે. આવા પ્રકારની કંપનીને આ કલમ ઉપરાંત ટેબલ એફનો સ્વીકાર કરવાનો હોય છે. આ બધા ટેબલો છે જે નિયમન પત્ર માટેના છે અને જે 2013ના કાયદા પ્રમાણે બધી કંપનીઓને લાગુ પડે છે. ટેબલ એચ કોને લાગુ પડે?
તો કે બાંહેધરીથી મર્યાદિત જવાબદારીવાળી કંપની જેણે શેર બહાર ન પાડ્યા હોય. જોઈ, જે કંપનીના સભ્યની જવાબદારી કંપનીને સમેટી લેવાના સંજોગો ઊભા થાય, એટલે કંપની બંધ કરી દેવી પડે, ત્યારે આવેદનપત્ર અનુસાર કંપનીની મિલકતોમાં જેટલો ફાળો આપવાનું કબૂલ્યું હોય તેટલા પૂરતી જ મર્યાદિત હોય તેવી કંપનીને બાંહેધરીથી મર્યાદિત જવાબદારીવાળી કંપની કહેવાય. આવા નિયમનપત્રમાં નીચેની બાબતોનો સમાવેશ થાય છે. બાંહેધરીથી મર્યાદિત જવાબદારીવાળી કંપની એટલે સભ્યએ નક્કી કર્યું કે હું આટલો જ ફાળો આપીશ, આથી વધારે હું ચૂકવીશ નહીં. પહેલું, સભ્ય સંખ્યા. કંપનીના રજિસ્ટ્રેશન માટે સભ્ય સંખ્યા 100ની જરૂરી છે. કંપનીને ધંધાની જરૂરિયાત પ્રમાણે સભ્ય સંખ્યામાં શું કરી શકે? વધારો, જે આગળ પણ આવ્યું હતું. બીજું, સામાન્ય સભા. સામાન્ય સભા સિવાયની બધી સભાઓને ખાસ સભાઓ ગણવામાં આવે છે. ત્રીજું, સામાન્ય સભાના સંચાલન અંગેના નિયમો. સામાન્ય સભા જ્યારે બોલાવવામાં આવે તો એના માટેના નિયમોને માળખું તૈયાર કરવું. ચોથું, સભા સ્થગિત અંગેની વિધિ. કોઈ પણ કારણોસર સભા કેન્સલ કરવામાં આવે, સ્થગિત કરવામાં આવે. પાંચમું, મતાધિકાર અંગેના નિયમો. મત આપવા માટેનું માળખું કેવું રાખવું તે. છઠ્ઠું, સંચાલક મંડળ અને તેમની સભાઓ અંગેના નિયમ. સંચાલક મંડળની જે કંઈ સભાઓ બોલવામાં આવે એના નિયમોની રજૂઆત. મુખ્ય વહીવટી અધિકારી, જેને સીઈઓ કહેવાય, chief executive officer, manager, company secretary, મુખ્ય વિત્ત અધિકારી, તેમની નિમણૂક, તેમને બરખાસ્ત કરવા અંગેના નિયમો, પ્લસ સામાન્ય મહોર અંગેના નિયમોનો સમાવેશ કરવામાં આવે છે.